નમસ્કાર મિત્રો, ગુજરાતમાં હાલ ભારે ઠંડી સાથે માવઠાનો ખતરો જોવા મળી રહ્યો છે, કારણ કે મિત્રો, અમુક જિલ્લાઓમાં ગઈકાલે વહેલી સવારે ઝાકળ વરસાદ જોવા મળી હતી, જેના કારણે આવતા અઠવાડિયામાં માવઠું પડવાની પૂરેપૂરી સંભાવનાઓ છે. આજે મિત્રો, આપણે આ વિડીયોમાં આજના તાજા હવામાન સમાચાર, ખેડૂત સમાચાર અને આજે ગુજરાતના કેટલાક મહત્વના સમાચારો સામે આવે છે તે અંગેની માહિતી મેળવશું. એ પહેલાં મિત્રો, જો હજુ તમે આ વિડીયોને એક લાઇક નથી કરી તો આ વિડીયોને એ જરૂરથી લાઇક કરી દેજો. તો મિત્રો, આજે સૌપ્રથમ વાત કરીએ તો આજે હવામાન વિભાગે આગાહી કરી છે કે ગુજરાતમાં 12 ડિસેમ્બર પછી ઠંડીમાં ભારે વધારો થવાનો છે અને 26 ડિસેમ્બરની આસપાસ બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સક્રિય થશે. ત્યારે મિત્રો, આજના તાજા ગુજરાતના કેટલાક મહત્વના સમાચારો સામે આવ્યા છે તે અંગેની જો વાત કરવામાં આવે તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ તો તમાકુ અને વ્યસનની વસ્તુઓ હવે મોંઘી થવાની છે. મિત્રો, હવે પછી વસ્તુઓ મોંઘી થશે. તમાકુ અને ગુટકાના ભાવ વધવાના છે. સંસદના શિયાળુ સત્રમાં નાણામંત્રી દ્વારા નવા બિલ રજૂ કરાશે, જે અંતર્ગત સ્વાસ્થ્યના કારણોસર તમાકુ અને તેને લગતી વસ્તુઓ મોંઘી થવાની છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો ખેડૂત હપ્તામાં વધારો થવાની શક્યતા, તેના વિશે પણ વિગતની વાત કરીએ તો ખેડૂત મિત્રો, 2026ના બજેટમાં ખેડૂતોને હાલમાં મળતા રૂપિયા 2000ના હપ્તાને વધારીને રૂપિયા 3000 કે 4000 કરવામાં આવી શકે છે, જેથી વાર્ષિક સહાય 6000ને બદલે હવે 9000થી 12,000 રૂપિયા મળી શકે છે. મિત્રો, ત્યાર પછી વાત કરીએ તો હવે શાકભાજીના ભાવ ઘટી જશે. મિત્રો, શિયાળુ શાકભાજીની આવક માર્કેટ યાર્ડમાં શરૂ થતાં શાકભાજીના ભાવમાં ઘટાડો થયો છે. આગામી 3થી 4 દિવસમાં મોટા ભાગની શાકભાજીના ભાવ રૂપિયા 41થી 51 રૂપિયા પ્રતિ કિલોના અંદર આવી જશે. મિત્રો, ત્યાર પછી વાત કરીએ તો ચૂંટણી કાર્ડને લઈને એક મોટા સમાચાર સામે આવ્યા છે. તેના વિશે વાત કરીએ તો દેશભરમાં ચૂંટણી કાર્ડ વેરિફિકેશનની પ્રક્રિયા ચાલી રહી છે, જેના મિત્રો 10 ડિસેમ્બર છેલ્લી તારીખ હતી, પરંતુ સરકારે દસ્તાવેજો સબમિટ કરવા માટે, એટલે કે મિત્રો, હવે ચૂંટણી કાર્ડમાં સુધારો કરવા માટે જાન્યુઆરી 2026 સુધીની સમય લંબાવવામાં આવ્યો છે. મિત્રો, ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો રૂપિયા 301માં ગેસ સિલિન્ડરની માંગ આસમાની. ભાજપ સરકારે રાજ્યના લાખો પરિવારો માટે ટૂંક સમયમાં રૂપિયા 301માં ગેસ સિલિન્ડર આપવાની જાહેરાત કરી છે. આ જાહેરાત બાદ ગુજરાતમાં પણ લોકો દ્વારા 851ના બદલે રૂપિયા 301માં સિલિન્ડર આપવાની માંગ કરી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો ગુજરાતમાં ઠંડી અને માવઠાની એક નવી આગાહી સામે આવી છે. તેના વિશે વિગતવાર વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ 15 ડિસેમ્બરથી ગુજરાતમાં ઠંડીનો પારો ઉચકાશે અને કડકડતી ઠંડી પડશે. ત્યાર પછી મિત્રો, 12થી 20 ડિસેમ્બરની વચ્ચે બંગાળની ખાડીમાં સર્જાયેલા વાવાઝોડાના કારણે રાજ્યમાં માવઠાનો 1 ઇંચ જેટલો વરસાદી ઝાપટાનો ખતરો હશે. મિત્રો, ત્યાર પછીના અંતિમ સમાચારની વાત કરીએ તો ખેડૂતોના દેવા માફી પર રાજકીય નિવેદન, તેના વિશે વિગતવાર વાત કરીએ તો રાહુલ ગાંધીનો પ્રહાર. રાહુલ ગાંધીએ મિત્રો જણાવ્યું છે કે કેન્દ્ર સરકારે અબજોપતિઓના 16.5 લાખ કરોડ દેવા માફ કર્યા છે, પરંતુ ખેડૂતોના દેવા માફ કરવા માટે સરકાર પાસે બજેટ હોતું નથી, તો એ અંગે એક વિચાર જરૂરથી કરી લેજો. તો આભાર મિત્રો, આજે આપણે આજના તાજા ગુજરાતના હવામાન સમાચાર, ખેડૂત સમાચાર અને આજના તાજા ગુજરાતના સમાચાર વિશે વાત કરી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમે અમારી નવી ટોટલ કિસાન ખબર ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. જય જવાન, જય કિસાન, જય હિન્દ, જય ભારત.